S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad ના ત્રેવીસ તળાવમાંથી એકેયનું પાણી પીવા લાયક નથી. પાણી એ આપણા જીવનની પ્રાથમિક જરૂરિયાત છે અને પાણીને પૃથ્વી પરનું અમૃત પણ ગણવામાં આવે છે, પરંતુ આજના સમયમાં વિવિધ પ્રવૃત્તિઓને કારણે ઘણી જગ્યાએ પાણીની અછત સર્જાઈ છે. સાથે સાથે જ જે પાણી ઉપલબ્ધ છે તેની ગુણવત્તામાં પણ દિન પ્રતિદિન ઘટાડો નોંધાઈ રહ્યો છે. ત્યારે જ Gujarat યુનિવર્સિટીના કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટના ચાર વિદ્યાર્થીઓ નરેન્દ્ર પુરોહિત, સ્મિત પટેલ, અર્પણ પટેલ અને પવન રામચંદાણીએ ડૉક્ટર પ્રણવ શ્રીવાસ્તવ, ડૉક્ટર દિવ્યા મિશ્રા અને મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પોતાના રિસર્ચ પ્રોજેક્ટ અંતર્ગત Ahmedabad શહેરના ત્રેવીસ તળાવના પાણીની ગુણવત્તા પર રિસર્ચ કર્યું અને જણાવ્યું કે કુલ ત્રેવીસ તળાવ પૈકી નરોડા તળાવનું પાણી વધુ પ્રદૂષિત છે, જે અન્ય તળાવની સરખામણીએ સૌથી ખરાબ છે. જ્યારે વસ્ત્રાપુર તળાવની ગુણવત્તા સૌથી સારી છે, પરંતુ આ તળાવ તળાવો પૈકી એક પણ તળાવનું પાણી પીવા લાયક નથી. આ વિદ્યાર્થી પૈકીના એક વિદ્યાર્થીએ જણાવ્યું કે અમે ડિસેમ્બર અને જાન્યુઆરી ફેબ્રુઆરી એમ ત્રણ મહિનામાં આ પાણીના સેમ્પલ કલેક્ટ કર્યા હતા. અમે કુલ અઢાર પ્રકારના પેરામીટર ચેક કર્યા, જેમાં T D S, P H level, temperature વગેરેનો સમાવેશ થાય છે. અમે Ahmedabad શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા ત્રેવીસ તળાવોના પાણીની ગુણવત્તા વિશે રિસર્ચ કર્યું, જેમાં જાણવા મળ્યું કે આ ત્રેવીસ તળાવ પૈકી એક પણ તળાવનું પાણી પીવા લાયક નથી. વિવિધ તળાવના ડબલ્યુક્યુઆઈ ઇન્ડેક્સ. ડબલ્યુક્યુઆઈ ઇન્ડેક્સ એટલે કે વોટર ક્વોલિટી ઇન્ડેક્સ, કે જે પાણીની ગુણવત્તા દર્શાવે છે, જેમાં જે તળાવમાં ડબલ્યુક્યુઆઈ ઇન્ડેક્સ વધારે હોય તે પાણીની ગુણવત્તા વધારે ખરાબ અને જેમાં તેનું મૂલ્ય ઓછું હોય તેની ગુણવત્તા સારી ગણવામાં આવે છે. હવે વાત કરીએ તો આપણે નરોડા, તો નરોડા તળાવમાં એકસો ચુમ્માલીસ પોઈન્ટ ત્રાણું ડબલ્યુક્યુઆઈ છે. સૈજપુર તળાવમાં એકસો એકવીસ પોઈન્ટ ઓગણીસ ડબલ્યુક્યુઆઈ છે. અસારવામાં એકસો એકતાલીસ પોઈન્ટ અડતાલીસ ડબલ્યુક્યુઆઈ છે. વટવામાં એકસો સોળ પોઈન્ટ દસ ડબલ્યુક્યુઆઈ છે. ઘોડાસરમાં એકસો અઢાર પોઈન્ટ છન્નું ડબલ્યુક્યુઆઈ છે. ઈસનપુરમાં એકસો એકવીસ પોઈન્ટ એકાણું ડબલ્યુક્યુઆઈ છે. ચંડોળામાં એકસો સાડત્રીસ પોઈન્ટ બોતેર ડબલ્યુક્યુઆઈ છે.
નિકોલમાં એકસો ત્રીસ પોઈન્ટ તેતાલીસ ડબલ્યુક્યુઆઈ છે. વસ્ત્રાપુરમાં એકસો બાવીસ પોઈન્ટ વીસ ડબલ્યુક્યુઆઈ છે. રામોલમાં એકસો એકવીસ પોઈન્ટ પચાસ ડબલ્યુક્યુઆઈ છે. ઓઢવમાં એકસો પાંત્રીસ પોઈન્ટ નવ ડબલ્યુક્યુઆઈ છે. કાંકરિયામાં એકસો દસ પોઈન્ટ ચોપન ડબલ્યુક્યુઆઈ છે. ઈદુડીમાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ અડતાલીસ ડબલ્યુક્યુઆઈ છે. છારોડીમાં એકસો ઓગણચાલીસ પોઈન્ટ છોતેર ડબલ્યુક્યુઆઈ છે. ગોતામાં એકસો ઓગણત્રીસ પોઈન્ટ ચોપન ડબલ્યુક્યુઆઈ છે. ચાંદલોડિયામાં એકસો સત્યાવીસ પોઈન્ટ વીસ ડબલ્યુક્યુઆઈ છે. વસ્ત્રાપુરમાં સો પોઈન્ટ અઠ્ઠાણું ડબલ્યુક્યુઆઈ છે. મેમનગરમાં એકસો ત્રેવીસ પોઈન્ટ અઠ્ઠાણું ડબલ્યુક્યુઆઈ છે. થલતેજમાં એકસો દસ પોઈન્ટ ઓગણત્રીસ ડબલ્યુક્યુઆઈ છે. મકરબામાં એકસો એકત્રીસ પોઈન્ટ પાસઠ ડબલ્યુક્યુઆઈ છે. ઓડમાં એકસો તેત્રીસ પોઈન્ટ સડસઠ ડબલ્યુક્યુઆઈ છે. બોપલમાં એકસો છત્રીસ પોઈન્ટ ત્રણ ડબલ્યુક્યુઆઈ, ઘુમામાં એકસો સત્તર પોઈન્ટ બ્યાસી ડબલ્યુક્યુઆઈ છે. તો દર્શક મિત્રો, આ ડબલ્યુક્યુઆઈ વિશે આપણે જાણ્યું. તેમાં સૌથી વધુ નરોડામાં એકસો ચુમ્માલીસ પોઈન્ટ ત્રાણું ડબલ્યુક્યુઆઈ છે, જ્યારે અસારવામાં એકસો એકતાલીસ પોઈન્ટ અડતાલીસ ડબલ્યુક્યુઆઈ છે. વાત કરીએ વસ્ત્રાપુરની, તો વસ્ત્રાપુરમાં સૌથી ઓછું સો પોઈન્ટ અઠ્ઠાણું ડબલ્યુક્યુઆઈ છે, જ્યારે સૌથી વધુ Ahmedabad જે નામથી જાણીતું તેવું કાંકરિયા તળાવમાં પણ એકસો દસ પોઈન્ટ ચોપન ડબલ્યુક્યુઆઈ છે. ડબલ્યુક્યુઆઈ એ પાણીની ગુણવત્તા વિશેની જાણ આપતો એક થિયરી છે. હવે આટલું પ્રદૂષિત પાણી હોય ત્યારે તેમાં રહેતા જીવજંતુઓને પણ ખાસી એવી અસર થતી હોય છે અને જેના કારણે જીવજંતુઓ કે જે તળાવમાં માછલીઓ, આ ઉપરાંત શેવાળ, આ બધા જ વસ્તુઓમાં આ દરેક જીવો ઉપર એની માઠી અસરો જોવા મળે છે અને ક્રમશઃ તેમનામાં તે ધીમે ધીમે નષ્ટ પામતી હોય છે. આ પેરામીટરમાં બીજા કયા પેરામીટર ચકાસવામાં આવ્યા તો T D S, P H level, temperature, ક્ષારનું પ્રમાણ, electrical conductivity, total hardness, alkalinity, calcium chloride, magnesium, sodium sulphate, potassium fluoride, nitrite વગેરેનું પ્રમાણ વિવિધ મેથડ આધારિત ચકાસવામાં આવ્યું હતું. મહત્વની વસ્તુ એ છે કે Ahmedabad જેવું શહેર અને જેમાં ત્રેવીસ જેટલા તળાવ હોવા છતાં પણ તળાવનું પાણી પ્રદૂષિત થયું છે. હવે આ પાણી પ્રદૂષિત થવાના કારણો, તેની પાછળ ઘણા એવા કારણો છે. ખાસ કરીને તળાવની આસપાસમાં જ્યારે જ્યારે લોકો ફરતા હોય છે તેમાં તળાવમાં કચરો નાખતા હોય છે. આ ઉપરાંત પાણી જ્યાંથી લાવવામાં આવતું હોય છે અથવા તો આ પાણી જ્યાંથી એકઠું થાય છે તે તે એરિયામાં પણ પ્રદૂષણવાળું જગ્યાઓ હોય તો એ જ્યારે પાણી એકઠું થાય ત્યારે પણ પ્રદૂષિત પાણી વધારે થતું હોય છે. આમ પાણી એ ખૂબ જ જીવનનું એક અભિન્ન અંગ હોવા છતાં પણ આપણે તેની કાળજી રાખી રહ્યા નથી, તે સૌથી ગંભીર બાબત છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.